તમને એ જણાવી દેવું અમારે પૈસા કેટલા આવે એક ટાઈમના એમ કા.
હા, જો પકડી.
હા યાર, હા ઇનામ તને ઇનામ દેવામાં આવશે આજમાં, જો તો ઇનામ.
હાલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે.
સ્વાગત છે.
આજે આપણે જઈએ છીએ દરિયામાં. સવાર સવારમાં
ભાઈ એ તો બધાને ખબર છે કે તમે દરિયામાં જ જતા હશો દીકરો, નકર કે વિડીયો નો બનાવે.
એટલું મને બોલાવે અત્યારમાં, હાલતા હાલતા બોલો હાવ સડી જાય.
એ લે આ છે ને શીતલ ઓલી સેજલ, એ બે બેનું ઝાડ જોવા જાય અને અમે બે જણા એક ઝાડ છોડવાનું છે, ત્યાં મોટો તમારો કોથળો લીધો અને બાકીના રોંઢિયા મોઢિયા.
શું લે હોડિયા પકડવા ડોલ લીધી મોટી સફર.
ને આજ તો એક મોટો જબર ઝાડ છે ને એ છોડી લેવાનું છે, તો એમાં હું શાક આવે ને દેખાડશું કા.
હા,
તમારે કંઈક આવે તો દેખાડજો બે બેન હો. બરાબર
એમ તો આવશે થયો કઈક તો કઈ છે ત્યાં.
આવી છે જ અને છે જ ફાઇનલ છે.
હા,
ચલો તો સહી હવે દરિયામાં આપણે પહોંચી જામ તો. અને ટાઈટ કેવી છે આ
આ થોડે બધી પગી જાય, કાંઈ નથી ભાઈ નથી.
લે
ટાઈટ નહીં આવતી આવું નથી દાદા વાળાને ટાઈટ ન હોય.
ઈ હાલે કે એટલે હા સડવા મળે ને તે ઉડી જાય. હું એમ છે કઈ છે. ચલો તો જઈએ હવે દરિયા. અમારે સેજલના કામ કેવા છે, દરિયામાં એ
કાઢતે
એને એમ કીધું કે ઘેરે કાઢતી આવી એમ, ઘેરે ન કરે એટલે બધું એને તડકે ટાઈટ પાણી.
મોજા પહેરીને આવે. એ હવે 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 વાહે ઈ
હવે વાહી હવે તો હું પાણી પલાળી દેવાના.
વાહે ને
હવે તો આગળ આમાં પલાળવાનું.
સીડે ટાઢા છે પગ.
તમારે
ઓય મારે તો બાપરે બાપ, મેં તો યાટું બૂટ પહેર્યા.
મારે હે ને એમ કીકુ નાખ દઉં તમારે વાલા
એ હિકાની વાત નહીં કરો નો ભાઈ. ઓય બાપા હિકુ નહીં
તમારે બૂટમાં નાખ દે એટલે તમે કહેજો બૂટ તો ન
નહીં હો ભાઈ, બૂટમાં ઓક્ટોબસ નહીં. એ આને સમજે દે તો આને કઈ કે
આ નખરા કરવા નાખી દે બૂટ તમે દે જોઈન પહેર,
લે તો મારી માણસો કે એની માણસો?
પણ નાખી દે તમે બૂટ જોઈન પહેરશો એમ તો કહું તમને. હું
એ નાખચું ન નકર ટકા તોડી નાખી હું ગમે ના. મારું બેટું હા સડી દે અત્યારમાં. બોલો મિત્રો, ફાઇનલી છે ને ઓક્ટોબસ થી તો હું બહુ બીવું અને એ પાછી આ બે બેનો છે ને મારા હારે રમતું કરે બોલો. અને એ હવે જો ઝાડ જોવા જાય છે તો મેં એ છેલ્લે છેલ્લે શાક દેખાડજો કંઈક આવે તો.
હું રમતું કરું પણ મને તો છે પાછું આપણે રમતું ન કરે.
કે
બાપરે બાપ.
બપરે બાપ લે કાંઈ વાંધો નહીં, હાલો તો બિના રહેજો. અને હવે અમે જાય છે, ઝાડ પેલા પકડવાનું છે ને પછી ઝાડ એક અમારે છોડવાનું છે મોટું, તો ઘણું બધું કામ છે. અને તમને અંદર બતાવીશું અમે હું દરિયામાં કામ કેવી રીતે કરી. અને આજમાં તમને એ જણાવી દેવું અમારે પૈસા કેટલા આવે એક ટાઈમના એમ કા.
હા,
ચાલો તો બિના રહેજો મારા વાલા બધા, ખાસ જાણજો એક ટાઈમ શાક વેચી ત્યાં કેટલા પૈસા આવે બતાવીશું. ચાલો
આપણે બંધને પગી જશે ને થોડું પાણી હજી વધારે છે ને તો ઘડીક બેસી ગયા. હાલે હાલે ટૂંકી કેમ કે અત્યારમાં
એવું છે એ લે ટાઈટ ચડેલી છે હવે મને એમ લાગે તો
ટાઈટ તો કઈ નથી ટાઈટ નથી નથી ટાઈટ ને વાત આજમાં તો આમ ઘણું બેક મોડું થઈ ગયું કે કહેવાય ને કાલ કરતા દીવ કિન કાં સડજો ભળ પછી
એવું છે. હા હો હા હો સાચી વાત છે.
આવશે કે ગારો બોલે તો ગરલ ગરલ ગારો
એટલે માસલિયું ને ટીટમ ને હોંડિયા ને બધું આવવાનું શરૂ થાય.
દુનિયાનું.
હા
પછી વેસા નીચલું શાક આવશે. બાકી અત્યારે કેટલી આવક આવે તમને આજમાં દેખાડીએ કા.
હા, ને અત્યારે આમ ઘણી ઘણી આવક ન કહેવાય કે બહુ
ઘણી આવક કહેવાય. હાસુ બોલી જીતું તો બિલકુલ સહી પકડે.
બિલકુલ સહી. હું કેટલી કેટલી મહેનત કરી તઈ શાક કેટલું આવે એમ.
કાંઈ વાંધો નહીં, હાલો તો અમે તમને દેખાડવાના છીએ ને બિના રહેજો.
તો આવું હરો હરો છે.
પછી બંધ બંધ બંધ. તમે તો પાણીમાં આવી જશે.
હા
અને એક ના ઝીંગો હતો સફેદ પેલા અહીંયા તો અહીંયા હું શું કહેતા ના કર્યું શું
હા, બસ્યું હે, હજી બસ્યું હે.
હા લઈ તે પકડીને લઈ
ટીટમ હો ટીટમ.
ટીટમ નું બસું જોવો તમે, આવું કાંઈ જોયું તમે કહીજે. સોનાનો ટીટમ આવ્યો અમારા આજ, સોનાનો ટીટમ જીવે કે મરી ગયેલો હેલી. વાહ જાને દો, મોટો થઈને આવજે. કાંઈ મોટો થઈને આવજે કા.
હા, મોટો થઈને આવે જ છે.
હા એમ નકર તારો વારો જ છે. <laughs> હાલો ભાઈ, તો પાણી થોડુંક વધારે છે ને તો હોંડિયા કઈ બહુ આવતા નથી. હા <laughs> કેટલા હોંડિયા આવે જોશે આ તો ખરા.
તો આવી છે તમારો પાછું ને
પછી બીજું હું શાક આવે છે માસલીયું બાસલીયું આજમાં કઈ શરૂ થયું કે જોઈ. ગારો આવવા મળ્યો છે હવે. વાહ તરીકે પકડ પકડ પકડ, જરૂર જરૂર ના નહીં આ પૂછે તો એ લોટા તો આમ તો જો દરેક બાર થઈ ગયો કે એમ વાહ આવડે નહીં કા.
એ કેમ પકડી મને ખબર છે યાર.
હા
અને ના રાખતા લે.
આજમાં હોંડિયા વધારે મોટા છે કા છે ને?
હા હા,
હે મસ્ત મજાના આપણે આ શેડે વી આવ્યા છીએ, કેમ ખબર? ઓલા શેડે મેં ગયા ને બે જણા તો ના હતા બગલા, તો હું અહીંયા વી આવ્યો, બગલા ઉડાડવા અહીંયા વી આવ્યો. પછી ઓલી પકડતે પકડતે આમ હાલી આવે છે, ડોલ મેં વચમાં ટીંગાડી દીધેલી છે અને ધીમે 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 પાણી જાય અને ધીમે ધીમે મેં પકડી શાક. પછી શાક દે આવે ને છેલ્લે દેખાડી દેવું. પછી કેટલા રૂપિયાનું થાય એક ટેમ દરિયો ખાલી થાય ને કેટલા રૂપિયાનું શાક આપણે આવે છે, એટલે કે આવક આપણી શું છે એક દિવસની બતાવીશું યાર. એક દિવસની એટલે કે એક આ એક સવાલની એમ એક ટેમની હો. અરે માહિલી પૂરો ઓલા પણ બે, એક ના છે ને એક અહીંયા છે આગળ ઉતરાય તો ના ને એક અહીંયા વચમાં જોઈ જોઈ એમ એમ પકડાય એમ શીખો કાક સમજો કેમ પકડાય જાય આટલે બે જોઈ લે. હા તો ઓલા ખરે હળંગ હતી આમ કિરણ તેમ કિરણ, પછી એમ કે બહુ માલ થોડોક વર્તાણો કાંઈ.
પાણી કેટલું હતું વરસાણો હે.
હા આવ્યા ના થોડી કાલ કેટલે છે હાલ હતા એ કાંઈ આજમાં કેવો નથી હતા તો તમને જોખશું કેટલા થાય કેવું કા. આનકા દેશી હુંડી મોટું લ્યો હજી આનકા વયું ગયું ના તો ના વયું વયું. હાલો તો આવી રીતે તો ના કાંઈક છે હો.
દોરી છે. એ બાપા હળા હાઈદરી વહી જાય લેવા ના હતા કાશે ઊભી રહે.
એમ છે.
જો અહીંયા છે, લાઈ ખોલી લાઈ તો જલ્દી ભાઈ. તો મસ્ત મજાનો આપણે પકડી દઉં છે આજમાં ટીટમ. અને ઘણા સમયથી આજમાં ટીટમ આવ્યો પાછો ઝાડમાં કા, એટલે કે બંધનમાં ઝાડ નહીં,
હા, બંધનમાં આવ્યું એટલે આવડ્યો આમ કીધું ન પેલી વખતે આવ્યો, નકર આવતું પણ નાનું નાનું ટેટી આવી ગયું કે.
પણ હવે તો એ નહીં આવતું, નાનું નાનું થી કા મસ્ત આવ્યો.
હા,
વાહ, એ એ એ એ એ એ એ એ આ તો ફૂલ ભરેલો છે.
એ એ
આ કેમ લાગે છે ને?
તારો આવ્યો ને એટલે ભરેલો હોય.
તારી કરતા ભરેલો છે આ,
હા વળી
તારી કરતા નહીં હોય તો.
નાખી દો.
હાલો ભાઈ, કેમ છે? મસ્ત ઝીંગો હો ભાઈ, કઈ ઘટે નહીં મારો ભાઈ. વાહ વાહ. મિત્રો, મારે અહીંયા મસ્ત ની માછલી પૂરો આવી જશે, આવજે જલ્દી લે.
કેમ માછલી આવી? એ મારી પાસે આ જુઓ,
હા આવી આવી. હે લાય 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 જલ્દી લાય. અહીંયા છે એ પકડ તો બે માછલી થઈ ગઈ તો આ તો પણ નાની છે, ઓલી મોટી લાગે તારા આવી કા. પકડ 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 પકડ.
મોટી છે હો.
વાહ વાહ, જુઓ.
જો બીજો જો પકડી.
હા યાર, હા ઇનામ તને ઇનામ દેવામાં આવશે આજમાં, જો તો ઇનામ
હા, એના તો હોય જ ને.
એ લે. હાલો તો આપણે આમ જોઈએ, ખળંગ છે ને હજી આવી નથી ને બગલા પાસે આગળ જઈને ત્યાં બગલો વયો ગયો. બોલો બગલો ખળંગ બગલો ન ખાય, ખબર પડી ગઈ તને?
ઈએ ને તો આગળ માછલીને પૂરો પૂરો ઘરેક અસર છે ને તો બગલો ગમે એમ કરીને પકડી લે.
ને એની બદલે ખળંગ ને હમું નતો તો બોલો પડખે એને પગમાં જીતા, આમ તો પગમાં જઈને બગલો ભાગી ગયો. કોને ખબર. હાલો તો પકડો, હાલો માછલી તે પાછી એક હો. એટલે એક ટોટરો આવ્યું છે અને એમ ટોટરું કઈ છે, જો કેવું છે. આને શું કહેવાય? ટોટરું મચ્છી કહી અમે આને ટોટરું કહી, તમે શું કહો? ઢુમલું કહેવાય, ટોટરું કહેવાય. આ પીળું છે હો, પણ આ તો ગારા એવું થઈ ગયું, કેમ ખબર? તો આ ગારો સોટી ગયેલો છે. ગારો કેમ સોટી ગયો? પાણી તો ઓલરેડી ડોળા છે તો ગારો તો સોટી જાય ને ભાઈ, એવું છે. બાકી આને કહેવાય ઢુમલું. એ ઢુમલું નથી, આ તો ઘોલ છે. આ તો ઘરડ ઘરડ બોલે. ઘોલ આવી ઘોલ, આમ જો બોલે કરડ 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 બોલે, એટલે ઘોલ હોય તો જ થાય. આ બોલતી છે, કેમ લાગે? આનો ભાવ તો ભાઈ બહુ છે. આ તો પચીસ કિલોની હોય ને તો હજાર બે હજાર નો કિલો. ઘોલનો ભાવ દરિયામાં બધા કરતા હો ઓછામાં ઓછો. આ ઘોલ છે. હાલો ઘોલનું બસો આપણે અહીંયા આવતું છે.
અમારે પાસે ગોયલ આવી છે ફાઇનલી, પણ એ પાંચ કિલોની માથે થાય ને તો કઈક કામ નહીં, નકર તો એ કાંઈ કામ નહીં કા.
હમ માછલીનો પૂરો બનાવી છે.
એટલે આમ જુઓ શાક ઘણો એવો પપ્પા. આજમાં હાશે ને પાછું શાક આવ્યું કા આજમાં. આજમાં અમારી ઇન્કમ વધવાની છે આજમાં કા. Congratulation, thank you thank you. તો કે
કોને તો તમે કીધું
તને કીધું ઇન્કમ વચ્ચેથી, મેં કીધું કોંગ્રેચ્યુલેશન એમ. Thank you thank you તો કે હજી તે ને કહેતી, એટલે બોલો આમ છેતરી ગયું મને.
એટલે એમ thank you ન કહેવાય.
ત્યારે જીવડો છે ને એ હજી દોડે છે, આને બગલાય નથી ખાતા. વિચાર તો કરો તમે, ઓ my God કેટલી રાહી છે. પકડ પકડ કે એ લે એ લે, તો બહુ રાહી છે હવે, બહુ મોટી છે અને બહુ રાહી છે કા.
કડવી કવડી છે આવે. મેં પકડી કે
એટલે લે
શું એટલે લે વાળા
લે વાળી,
મેં પકડી કે તમે? હા
હા તે પકડી લે, બહુ સારું કામ કર્યું. એને નો મરાય. એટલે એનું શાક પાછું કેવું થાય ખબર છે? બહુ મસ્ત શાક થાય કા.
હા,
શાક બહુ મસ્ત થાય, પણ એક ઈ ધ્યાન રાખવું પડે, એના કાંટા હોય ને યાર બહુ ઝેર, સિરિયસલી ઝેર.
કાંટો તરત જ વગાડી દે, કાંટો તરત જ વગાડે.
હે પૂછડું તો કઈ જિંદગીમાં કોઈ પકડતા નહીં. આમ જુઓ દરિયાનું કામ કરતા હોય ને જાવ ને તો ભાળો ને તો આનું પૂછડું તમે નહીં પકડતા. આમ પૂછડું પકડશો કઈ આમ તો એ તરત કાંટો પટકો તો મારતા કા.
હા, એક અહીંયા ઉપર કાંટો આવે, પછી બે પડખેલી સાઈઝમાં આવે, બધાથી ત્રણ કાંટા આવે એને.
ઓકે, એકની વારમાં આપણે ઓલા છે એટલે આ સાઈડે પી જતા તો બગલા તો હું હે ખાઈ જા તો લઈ તો લઈ લ્યો ભાઈ.
હા,
હાલો કેવી છે ખતરનાક હો ભાઈ. હા અલગ જ વિચિત્ર પ્રકારનું જનાવર, કાંટાવાળું ઝેરી બહુ. કાંટા મારે હોય પૂછ લેજો.
તમારે બંધન પકડાઈ ગયું છે ને, હવે જાય છે ઘરે. તો ઘરે જઈને અમારે એક દિવસની કેટલી ઇન્કમ છે એ પછી તમને બતાવીશું.
સરસ, કાંઈ વાંધો નહીં, તો બિના રહેજો કા.
હા
આપણે ઘરે જતા ને આવડો જાળ છોડીને ઘરે લઈ જવાનું છે. આમાં કાંઈ શાક આવ્યું નથી, આપણે હાવ કોળમાં બાંધ્યો તો એ શાક મારશું એમ કહેતા, પણ આમાં આવ્યું નહીં કા.
હા
તો આને લેતા જઈએ ઘરે તો સોળ લે છે. જો આપણે શાક ઠલવી લીખું છે ને એ છે ઘરે, અને હોંડી આવવા મળ્યા મસ્ત જોરદાર કાંઈ. અને એક દિવસની ઇન્કમ કેટલી થઈ આગળ જોખીને તમને કીધી, પાકું પરફેક્ટ ખબર પડી જાય ને.
હા, હોંડિયા થોડાક આવે પણ જો બહુ મસ્ત મોટા આવે.
અમારે સેજલ ને જો એક એક મતલબ મસ્ત મજાનો ઓલો આવી જશે ડારા ફીસ.
ડારો
બીજું કઈ
દેશ કહી લે ઘીંગો તો મૂકી દીધો પૈસા
દેશી કેસલી ને એક ઝીંગો હતો એ મેં કીધું છે ને, અને આ એક ડારા ફીસ આવ્યું ને દોઢસો ગ્રામ ઓલો કેવડું છે, દોઢસો નું
દોઢસો નહીં જાય તો લાઈ જઈ નીકળા. એ મિત્રો તમે લઈ શકતા ગયો લઈ તો
સાડે સાતસો ગ્રામ છે, સાડે સાતસો ગ્રામનો છે. અને હવે ને જો ફરવા ચાલો તો એ આવી જશે એક દેશી કસલો અને આ એક શેળો બોલે તો ડારા ફીસ, એ આ સેજલ ને આવી ગયું મેકી જાઓ. અને અમારે અહીંયા હવે જોખે છે કઈ કેટલું છે, હાલો જો મેકતો લો કે મેકતો હોકર મેક
એ ફોકર મિત્રો.
આ રીંગણા નાખી દો કે નહીં નાખી?
નાખી દે.
એ સારસો ગ્રામ.
ચારસો ગ્રામ હોંડિયા છે તો કેટલા છે?
બસો.
બસો રૂપિયા દાડી પડી જાય અમારે બે જણાને, આખા દિવસની બસો રૂપિયા આવક, અને આવડાને ત્રણસો રૂપિયાની પડી જાય, અમારે બસો ની પડી જાય.
અમારે ત્રણસો રૂપિયાની.
તો કાંઈ વાંધો નહીં, એટલું કૂણું છે.
એકલી રમે.
હાલો તો જોઈએ, હાલો
ઝીંગો નાખી દે ને.
હાલો તો અમારે એક દિવસની ઇન્કમ બસો રૂપિયા.
ફિક્સ.
હા.
તો અત્યારે સાતસો ગ્રામ નીકળ્યા એટલે બસો ના છે, નકર તો કાલે તો સાતસો ગ્રામ નહોતા કા.
હમ ધીમે ધીમે થોડુંક વધતું જાય એમ પછી વધતું જાય.
હાલો તો શું કરે?
હાલો તો આજનો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.